આ ન્યૂઝના પ્રાયોજક છે ફાયદા બજાર sale, ladies wear, men's wear, children wear, Vasiyar Atul road, cine park ડીમાર્ટની સામે, વલસાડ.
વલસાડની જનતાને મારા નમસ્કાર. કેતન શાહ વલસાડથી હું તમારી સમક્ષ આજે સોશિયલ મીડિયા દ્વારા એક ખૂબ જ અગત્યની રજૂઆત, જે ભૂતકાળમાં વલસાડ શહેરને ડૂબાવવાની, ગરીબોને, મીડિયમ પરિવારોના લાખો રૂપિયા હું બરબાદ કરીને તેઓને હું કેટલાઓને પોતાના ઘરમાંથી હું મુશ્કેલીમાં મુકાવનાર અને વલસાડની પ્રતિષ્ઠિત કહેવાતી બેંક જેને ખાડામાં લઈ જઈને આજે લાગેલા તારા તમે જોઈ શકો છો, એમાં એક કેટલાક બોગસ અને એવા લોકો ડિરેક્ટર પદે આવ્યા, જેના કારણે વલસાડ શહેરનું નામ ગુજરાતભરમાં હું ખરાબ થયું. હકીકત અને સ્ટોરી બનાવવાની, તમારી સામે જાણ કરવાની આજે ફરજ એટલા માટે ઊભી થઈ છે કે બે હજાર બેમાં આ બેંક પર એક ગંભીર કેસ બનો બનેલ. તમામ સોળથી અઢાર ડિરેક્ટરો પર ગુનો નોંધવામાં આવેલો, બેંકના મેનેજર પર ગુનો નોંધવામાં આવેલો. ત્રણ ત્રણ વર્ષ સુધી એ બધા જેલમાં રહ્યા, કેટલાક ભાગી ગયા ત્રણ વર્ષ સુધી. એ કોણ હતા? વલસાડના યુવાન ભાઈઓ, ભાઈઓ, બહેનો બહેનો તમામને આ હકીકત ખબર નથી. આવનારા ત્રેવીસ બે છવ્વીસના રોજ આ બેંક પર જે આરોપીઓ, અઢાર આરોપીઓ, તેઓ પર જે કેસનું જજમેન્ટ આવનાર આવનારું છે. વલસાડ ચીફ કોર્ટમાં આ કેસ ચાલી રહ્યો હતો આટલા વર્ષોથી, બે હજાર બે એટલે ચોવીસ વર્ષથી આ આરોપીઓ તમામ કોર્ટમાં આંટા મારી રહ્યા હતા, પરંતુ કોર્ટનું જજમેન્ટ તારીખ ત્રેવીસ બે ના રોજ છે, હજુ બાકી છે, એ ગંભીર નોંધ લેજો. પરંતુ આ બેંકના ડિરેક્ટર કીર્તિ દેસાઈ, જે ભૂતકાળના વલસાડના સર્વે સર્વા ગણાતા, વલસાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ એ પદે વર્ષો સુધી રહી ચૂક્યા. વલસાડ નગરપાલિકાના પ્રમુખ પદે રહ્યા ત્યારે તેમને વલસાડની કેટલીઓ જમીનો હું બોગસ રીતને સરકારની મંજૂરી વિના શોપિંગ સેન્ટર બનાવી પોતપોતાના મળતિયાઓને લહાણી કરી દીધી હું અને તે લહાણી કરીને તરત તે મળતિયાઓએ વેચીને વેપારીઓને પધરાવી. આજ સુધી વેપારીઓ પસ્તાઈ રહ્યા છે, ભેરવાઈ રહેલા છે. બીજી વસ્તુ, ત્યાર પછી તે જ સમયે પ્રમુખ પદેથી ચાલુ થતા બેંકમાં તેઓ પોતાનો આ હું ડિરેક્ટર પર આવ્યા ને પોતાનો હું પોતા પોતે એ બેંકના હું કારભાર પોતાના હસ્તકમાં લઈ આખી ટીમને ખોટા બોગસ કામમાં આ બેંકને સુવડાવીને તેના પર એક આ લોકો પર ગુનો નોંધાયો ગંભીર. આજે તેનું જજમેન્ટ આવનારું છે. કીર્તિ દેસાઈ હાલમાં પણ ચૂપ નથી બેઠા. કીર્તિ દેસાઈ વલસાડ કોલેજના ચેરમેન પદે છે, નૂતન કેળવણી મંડળના ચેરમેન પદે છે, પ્રમુખને ગાંઠતા નથી. નૂતન કેળવણી મંડળમાં લાખો રૂપિયાની સરકાર ગ્રાન્ટ આપી રહી છે, તેમાં પણ કમિશનો કૌભાંડો થઈ રહ્યા છે. કોલેજના જુદા જુદા આચાર્ય બોગસ રીતે આચાર્ય પદે ચાલુ છે, અધ્યાપકો કેટલા બોગસ રીતે ચાલુ છે. તમામ વલસાડની જનતા સામે પુરાવા સાથે કેતન શાહ વલસાડની કોલેજના ભાઈઓ બહેનો સામે પણ રજૂ કરશે. પરંતુ વલસાડના ચીફ જસ્ટિસ હાલે આ વસ્તુ ધ્યાન પર લઈ કે આવનારી મહિનાની ત્રેવીસ તારીખે આ બેંકનું જજમેન્ટ છે. કીર્તિ દેસાઈ વલસાડ શહેરમાં કેવી રીતે પોતે જજમેન્ટ આપી રહ્યા છે કે અમે નિર્દોષ છૂટી ગયા છે? કીર્તિ દેસાઈ એવું કહી રહ્યા છે કે આ બેંકનું જે થયું તે થયું, પરંતુ ત્રેવીસ તારીખે અમે છૂટી ગયા છે, અમે નિર્દોષ જાહેર થવાના છે. તો કીર્તિ દેસાઈ કોર્ટનું જજમેન્ટના ઉપર કેવી રીતના એ કહી શકે છે કે અમે નિર્દોષ છૂટી જવાના છે? આ બાબત ખૂબ જ ગંભીર છે. ત્રેવીસ બે છવ્વીસના રોજ જજમેન્ટ આવનાર છે ને કીર્તિ દેસાઈ મહિનાઓ પહેલા જ પોતે જજમેન્ટ આપી રહ્યા છે કે અમે નિર્દોષ છૂટી ગયા છે. જજ શ્રી ચીફ જસ્ટિસના જજ પણ આ બાબતની ગંભીર નોંધ લઈ કે આરોપીઓ જે લોકોએ ગરીબોના કરોડો રૂપિયા ડુબાડી દીધા, વલસાડની પ્રતિષ્ઠિત બેંકને ડુબાડી દીધી, નગરપાલિકાના કરોડોની જમીનો લાણી કરી દીધી, કોલેજમાં કરોડોના કૌભાંડો કરી રહ્યા છે અને પાલી હિલ જેવા એક નાના અમસ્તા પ્લોટને ડૂબ અંદર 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 લઈ જઈને દરિયા કિનારે સુધી પહોંચી જવાનું, એની પણ તપાસો કરીને તમામ કાગળો પુરાવા સાથે રજૂ કરવામાં. પરંતુ વાત ફક્ત આટલી જ છે કે કીર્તિ દેસાઈના આટલા બધા કરોડો કૌભાંડ, આ કોંગ્રેસી કીર્તિ દેસાઈ વલસાડ શહેરને પોતાના મુઠ્ઠીમાં રાખીને આજે આટલા કરોડોના ગરીબોના કામો કરાવીને કેવી રીતે હું એ એમ કહી શકે છે કે હું નિર્દોષ છૂટી જઈશ? આ બાબતની ગંભીરતા લેવામાં આવે, કેસની ઝીણવટપૂરી ચકાસણી કરવામાં આવે. જાણવા મળ્યું છે કે આ કેસમાં જો નિર્દોષ છૂટવામાં આવશે કીર્તિ દેસાઈના બીજા આરોપીઓ, તો આ કેસોની વિજિલન્સ તપાસ પણ આગળ ઉપર માંગવામાં આવશે. પરંતુ ન્યાયની સામે કોઈ નહીં, અન્યાયની સામે કોઈ નહીં. પાપનો ઘડો ફૂટે તેનો પાપનો અહીંયા જ એનો જવાબ મળે. માટે આ કેસમાં ઝીણવટપૂરી તપાસ કરવામાં આવે હું અને આરોપીઓને કડકમાં કડક સજા થાય, જેથી કાયદામાં માન જળવાય, લોકોનો વિશ્વાસ જાગે. બસ મારી આટલી જ રજૂઆત છે. કેતન શાહ, કીર્તિ દેસાઈના બીજા કેટલાક નગરપાલિકાના કૌભાંડો, કોલેજોના કૌભાંડો, પાલીના કૌભાંડો, જમીનોના કૌભાંડો પુરાવા સાથે ટૂંક સમયમાં બીજા એપિસોડમાં તમારી સમક્ષ રજૂ કરશે.